દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શિક્ષણ સંકુલમાં વેકેશન શરૂ થાય તે પહેલાં જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ધામધૂમથી દિવાળી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વિદ્યાના મંદિરો રંગોળી અને ઉત્સાહના રંગે રંગાયા છે. હિન્દુ ધર્મના તહેવારોમાં દિવાળીનું અનેરું મહત્વ છે અને આ પર્વની ઉજવણી દરેક જગ્યાએ અલગ અલગ રીતે થાય છે. ખાસ કરીને રંગોળી એ દિવાળીની ઉજવણીનું મુખ્ય આકર્ષણ હોય છે. ધાનેરાની ઉપવેશ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે દિવાળી પર્વ નિમિત્તે ખાસ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો અને શિક્ષકોએ સાથે મળીને રંગોળીના કલર અને ફૂલોનો ઉપયોગ કરીને સુંદર રંગોળી દોરી હતી. બાળકોએ પોતાના મિત્રો અને ગુરુજનો સાથે મળીને ઉત્સાહભેર આ પર્વની ઉજવણી કરી હતી. આ ઉપરાંત ધાનેરા તાલુકાના થાવર ગામ ખાતે આવેલી આદર્શ વિદ્યાલય ખાતે પણ શાળા પરિવારે રંગબેરંગી રંગોળીનું હરીફાઈનું આયોજન કર્યું હતું. અહીં ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ દિવાળી અને નવા વર્ષની આગોતરી ઉજવણીના ભાગરૂપે પોતાના વર્ગખંડોને સજાવ્યા હતા અને અલગ અલગ ક્લાસરૂમમાં સુંદર રંગોળીઓ પૂરી હતી. ગ્રામીણ વિસ્તારની શાળાઓ પણ ભારતીય રિવાજ અને સંસ્કૃતિ પ્રમાણે દિવાળી અને નવા વર્ષની ઉજવણી પાછળ નથી. આદર્શ વિદ્યાલયના બાળકો પણ આ પર્વની ઉજવણીમાં તરબોળ જોવા મળ્યા હતા. આમ દિવાળીના વેકેશન પહેલાં જ શાળાઓમાં બાળકોએ સાંસ્કૃતિક અને પરંપરાના રંગોથી ઉજવણી કરીને તહેવારોનો ઉત્સાહ વધાર્યો છે.